નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જીગર પ્રજાપતિ વિદ્યાશાલાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર એક ધોરણ બાર સાયન્સની અંદર પ્રથમ અને ક્ષેત્રો, એના અમુક ટોપિક જે સ્ટાર્ટિંગના હતા એ આપણે આગળના લેક્ચરમાં હતા. આજનું જે લેક્ચર હતું એમાં બેટા આપણે જે જોવાનું હતું એ જોવાનું હતું પદાર્થને ભારિત. ઓકે, પદાર્થ તમારો જે છે પદાર્થનો ભારિત કઈ રીતે કરવો એની આપણી જોડે ત્રણ રીતો હતી અને એ ત્રણ રીતો આજે આપણે જોવાની કે કોઈ પદાર્થ આપેલો હોય એ પદાર્થને કઈ રીતના વિદ્યુત ભારિત કરી શકાય એ આજે આપણે જોવાનું હતું. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો પ્રથમ આપણે શું કરીએ તો મેં તમને બે ફૂલ ફોર્મ યાદ રખાયા હતા, એક ડબલ્યુ જી એફ અને એક હતું એ એસ પર કહીએ એ એસ પી આર. ડબલ્યુ જી એફનો કોઈ પણ પદાર્થ હશે કેવો વીજભાર ધરાવશે? ધન વીજભાર ધરાવશે. અને એસ પર જેમાંથી કોઈ પદાર્થ હશે એ વીજભાર કેવો ધરાવશે? વીજભાર ધરાવશે. આ આપણે આગળ શીખ્યા હતા. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો બીજું એવા આપણે સેશનની શરૂઆત કરીએ એમાં પદાર્થને વિદ્યુત ભારિત કરવાની જે રીતો હશે એ આપણી પાસે કેટલી રીતો હશે? ત્રણ. કોઈ પણ પદાર્થ હશે એ પદાર્થને ભારિત કરવા માટે આપણે ત્રણ રીતોનો ઉપયોગ કરીશું અને એ ત્રણ રીતો બેટા જે હશે એમાં પ્રથમ રીત આપણી હવે ઘર્ષણ દ્વારા તમે કોઈ પદાર્થને વિદ્યુત ભારિત કરતા હોય ત્યારે શું થાય? પહેલો પ્રશ્ન થાય કે ઘર્ષણ દ્વારા થાય, બરાબર? ભાઈ ઘર્ષણ દ્વારા કોઈ પદાર્થને વિદ્યુત ભારિત આપણે કરતા હોય ત્યારે શું? તો કઈ ના કે જ્યારે બે પદાર્થોને એકબીજા સાથે ઘસવામાં આવે, શું કરવાનું? એક પદાર્થ હોય એને બીજા સાથે ઘસો, આ સપોઝ આ હાથને હું બીજા હાથ વડે ઘસું તો શું કહેવાય? જ્યારે બે પદાર્થને એકબીજા સાથે ઘસવામાં આવે ત્યારે આપણને વિદ્યુત ભારિત પદાર્થો મળશે. કેટલા મળશે? બે, બરાબર? બે વિદ્યુત ભારિત પદાર્થો આપણને મળશે. જેમ જ્યારે એક પદાર્થને બીજા પદાર્થ સાથે બેટા ઘસશો ત્યારે આપણને બે વિદ્યુત ભારિત પદાર્થ મળશે. આ ઘર્ષણ દ્વારા ઇલેક્ટ્રોન એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં જાય. આ મોસ્ટ આઈએમપી ટ્રાઇબો કહેવાય, પૂછાય. ઘર્ષણ દ્વારા તમે જ્યારે પદાર્થને વિદ્યુત ભારિત કરતા હોય ત્યારે પ્રશ્ન પૂછાઈ જાય કે ટ્રાઇબો ઇલેક્ટ્રિક અસર કોને કહેવાય? તો આપણને ખબર હોવી જોઈએ વિદ્યાર્થી મિત્રો, ટ્રાઇબો ઇલેક્ટ્રિક અસર શું હોય કે ઘર્ષણ દ્વારા જ્યારે ઇલેક્ટ્રોન એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં ટ્રાન્સફર જતા હોય ત્યારે જે અસર જોવા મળશે એ આપણે શું જોવા મળશે? ટ્રાઇબો ઇલેક્ટ્રિક અસર જોવા મળશે. ઓકે, ટ્રાઇબો ઇલેક્ટ્રિક અસર ત્યારે આપણને જોવા મળશે. હવે ધન વીજભાર આપેલો, તો ધનમાંથી ઇલેક્ટ્રોન જશે ત્યારે પદાર્થ શું થશે? પણ એ રીતના કાચનો સળિયો ડબલ્યુજીએફમાંથી મેં તમને કીધું કે ડબલ્યુજીએફમાંથી કોઈ પણ પદાર્થ તમે લેશો એનો વીજભાર કેવો હોય? ધન હોય. ડબલ્યુજીએફમાંથી તમે કોઈ પણ પદાર્થ લો એનો વીજભાર વિદ્યાર્થી મિત્રો ઓલવેઝ કેવો હશે? ધન હશે. ડબલ્યુજીએફમાંથી તમે કોઈ પણ પદાર્થ લીધો એનો વીજભાર ઓલવેઝ ધન હશે, ખાસ યાદ રાખજો. ઓકે, એ તો થઈ ગયું. ઓકે, એ થઈ ગયું. એના પછી શું કરો? તો વિદ્યાર્થી મિત્રો ડબલ્યુજીએફમાંથી કોઈ પદાર્થ લીધો હોય વીજભાર ધન ધરાવશે એ તો તમે શીખી ગયા. ઓકે, એટલા સુધી તમને ખબર પડી. હવે શું કરીએ? ભાર ધન હશે. ઓકે, ધન વીજભાર થાય તો જ ધન થતો હોય, કેમ કે એની પાસે જે નેગેટિવિટી હોય, નેગેટિવ ચાર્જ હશે એ દૂર કરશે ત્યારે પદાર્થ ધન વીજભારિત થતો જોવા મળશે. કાચનો સળિયો, સિલ્કનું સિલ્ક રેશમ, આ એસ પરમાંથી આવી જાય. સિલ્ક એ એસ એ સિલ્ક રેશમ આવી ગયું, બરાબર. તો ઇલેક્ટ્રોન મેળવશે. આ ઇલેક્ટ્રોન આ બાજુના પદાર્થો ઇલેક્ટ્રોન ગુમાવશે, જ્યારે આ બાજુ ઇલેક્ટ્રોન શું મળશે? મેળવશે. હવે સુવાળું કાપડ, ઊનનું કાપડ સેમ ટુ સેમ અહીંયા જોવા પ્રોસેસ આપણને મળશે. તો કંઈ નહીં, ઘર્ષણની અંદર શું હોય? ફક્ત એક પદાર્થને બીજા પદાર્થ સાથે તમે ગમવામાં આવે, એક પદાર્થને બીજા પદાર્થ સાથે જ્યારે ઘસો ત્યારે એ પદાર્થમાંથી ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન ગુમાવતો હોય પદાર્થ, એ ઇલેક્ટ્રોન બીજા પદાર્થ ઉપર જાય ત્યારે જે અસર જોવા મળશે એ અસર આપણે કઈ ટ્રાઇબો મળશે. વ્યાખ્યા યાદ રાખજો, બરાબર. ટ્રાઇબો ઇલેક્ટ્રિક અસર અને બે ફૂલ ફોર્મ કે ડબલ્યુજીએફ એક યાદ રાખો બેટા, ડબલ્યુજીએફ અને એક યાદ રાખો એસ પર, A S P R. Okay, આમાંથી કોઈ પણ પદાર્થ હોય એનો વીજભાર ધન હશે. આમાંથી કોઈ પણ પદાર્થ આપ્યો હોય એનો વીજભાર કેવો હશે? જો ધન વીજભાર હોય તો બેટા ઇલેક્ટ્રોન શું કરે? ગુમાવે. ઇલેક્ટ્રોન શું કરે? મેળવશે. ઇલેક્ટ્રોન ગુમાવે તો દળમાં શું થાય? શીખવાડ્યું હતું આગળ, આગળના લેક્ચરમાં શીખ્યા કે દળમાં ઘટાડો થાય. ઇલેક્ટ્રોન ગુમાવો દળમાં ઘટાડો, ઇલેક્ટ્રોન મેળવો બેટા તો દળમાં શું થાય? વધારો થાય, બરાબર. આ બધું આપણા આગળના લેક્ચરમાં ચર્ચા કરી ચૂક્યા હતા, બરાબર. આ બધી ચર્ચાઓ આપણા આગળના લેક્ચરમાં કરી ચૂક્યા હતા. પ્રથમ મેથડ હતી ઘર્ષણ દ્વારા પદાર્થને વિદ્યુતભારિત કરવું. હવે બીજા નંબરનો જે હશે એ સંપર્ક દ્વારા. સંપર્ક દ્વારા બેટા સૌથી વધારે પ્રશ્ન, બરાબર. સંપર્કના સૌથી તમને કોઈ જો કોઈ પ્રશ્ન હોય, તમને કોઈ પણ ટોપિકમાં ખબર ન પડતી હોય, જસ્ટ તમે કોમેન્ટ કરી શકો, બરાબર. કોઈ પણ પ્રશ્ન હોય તમે કમેન્ટ કરી લો ફટાફટ, કે કોઈ પણ પ્રશ્ન ન ખબર પડે તો કમેન્ટ કરી લેજો. ઓકે, ડન. તો બેટા વિદ્યાર્થી મિત્રો સમજીએ હવે કે બીજા નંબરની આપણી જે મેથડ હશે એ મેથડ આપણી કઈ હશે કે સંપર્ક દ્વારા કોઈ પદાર્થના કરી રહ્યા. એનો મતલબ કે સંપર્ક દ્વારા તમે કોઈ પદાર્થને બેટા વિદ્યુત ભારિત કરી રહ્યા છો. સંપર્ક દ્વારા તમે જ્યારે કોઈ પદાર્થને વિદ્યુત ભારિત કરશો ત્યારે શું થાય? પહેલું કે જ્યારે એક વિદ્યુત ભારિત વાહકને બીજા તટસ્થ સાથે સંપર્કમાં લાવે, એનો મતલબ શું કહેવા માંગે? એક પદાર્થ પર વિદ્યુત ભાર હતો, સમજો, ડન ડન ડન, સમજીએ. સરસ મજાનો ટોપિક સમજો. એટલે આ એક પ્રથમ ગોળો આપેલો, આની ઉપર કંઈક વીજભાર હતો, હું સમજ પ્લસ ક્યુ વીજભાર ગોળા. હવે શું કહેવા માંગે કે જ્યાં તટસ્થ સુવાહક સાથે સંપર્ક કરવામાં આવે ત્યારે શું થાય? જ્યાં તટસ્થ ગોળા સાથે આનો સંપર્ક કરવાનો, તો આનો સંપર્ક કરવા માટે એક વાહક સળિયો હું બેટા બતાવું અહીંયા કે આ વાહક તમારો વાહક, એક આ વાહક સળિયા વડે આ વાહક સળિયો બેટા લીધો અને આ એક ગોળો જે હતો એ આપણો કેવો તટસ્થ, આ ગોળો કેવો હ તટસ્થ. આ તટસ્થ ગોળા બેટા આનો તટસ્થ હશે તો તટસ્થ હશે તો આની ઉપર વીજભાર કેટલો હશે? પહેલા શરૂઆતમાં તો જીરો હશે, બરાબર? તો કે એક વીજભારિત પદાર્થને બીજા તટસ્થ સુવાહક સાથે સંપર્કમાં લાવવામાં આવે ત્યારે વિદ્યુતભારની વહેંચણી વહેંચણી થાય, બંને સુવાહકમાં સમાન પ્રકારનો વીજભાર પ્રસ્થાપિત થાય. એટલે આની ઉપર ધન હશે તો પેલા ઉપર પણ બેટા શું થવાનો? ધન જ થશે. ઋણ હશે તો એની ઉપર પણ ઋણ થશે, પણ કેટલો થશે એ આપણે સમજવાનું હતું કે કેટલો વીજભાર એની ઉપર જશે. ઓકે, વિદ્યુત ભારનું વહન બેટા ઊંચા વિદ્યુત સ્થિતિમાન વાળા પદાર્થથી નીચા વિદ્યુત સ્થિતિમાન તરફ થાય, કે જેનું વિદ્યુત સ્થિતિમાન, જેના વોલ્ટેજ બેટા વિદ્યુત જેનો ઉલટો ઊંચો હશે, સપોઝ આનો ઊંચો હોય તો અહીંયાથી આમ જશે. ઓકે, જેનો વિદ્યુતભાર મોટો હશે એનું વિદ્યુત પણ કેવું મળશે. સમજીએ ટોપિક. હવે સમજજો, હવેથી ખેલ અહીંયાથી બેટા ચાલુ થાય, ત્યાંનો ખેલ અહીંયાથી ચાલુ થાય તમારા બધા. સમજજો કે તમે વાહક સળિયા વડે તો હંમેશ બેટા યાદ રાખજો એક કન્ડિશન કઈ હોય તો કે ભાઈ પહેલા જે ગોળા લીધા હોય એ બેટા સમાન આકાર હોવો જોઈએ. આકાર કેવો હોવો જોઈએ? સમાન. એક વર્તુળ હોય ને એક ચોરસ હોય તો આ કન્ડિશન એપ્લાય ન થાય, બરાબર? કઈ ન થાય એ સમજાવું તમને, કઈ કન્ડિશન એપ્લાય ન થાય. આકાર, કદ સમાન હોય અને દ્રવ્ય સમાન, આ ત્રણ કન્ડિશન યાદ રાખી લેજો. આ ત્રણ જો તમને સમાન આપેલી હોય, એનો આકાર બંને ગોળા, બંને ચોરસ, બંને લંબચોરસ જે પણ આપ્યો હોય, ત્યારે જો બંનેનું કદ તો સમાન હોય, જો દ્રવ્ય બેટા સમાન હોય તો જ વિદ્યુત ભારની વહેંચણી સરખા ભાગે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હતો, શું હતો કે વિદ્યુત ભારની ભાર વેચાય, તમે કોણ વેચ ભારની વહેંચણી, વિદ્યુત ભારની વહેંચણી ક્યારે સરખા ભાગે થાય? તો કે એ જે તમને આપ્યું હોય, બરાબર, તમને જે પણ પદાર્થ આપ્યો હોય, ગોળો આપ્યો હોય, ચોરસ આપ્યો હોય, કોઈ પણ પદાર્થ બેટા તમને આપ્યો હોય ત્યારે એમનો આકાર સમાન હોવો જોઈએ. શું હોવો જોઈએ બેટા? આકાર એક તો સમાન તમારો હોવો જોઈએ, આકાર સમાન, કદ સમાન, અને જો દ્રવ્ય તમારું સમાન બેટા હશે, દ્રવ્ય તમારું જો સમાન હશે તો જ એની અંદર જે વહેંચણી બેટા થશે એ વિદ્યુત ભારની વહેંચણી કેવી થશે? સરખા ભાગે વહેંચણી થતી જોવા આપણને મળશે. બાકી વહેંચણી સરખા ભાગે થશે બરાબર? તો કે સાહેબ આવી કન્ડિશન આપી હોય ત્યારે શું કરવું? બેટા સમજજે કે આ રીતના જ્યારે પ્રશ્નો આપણી સામે ઊભા હોય, બરાબર, કે જ્યારે આ રીતના બેટા હોય ત્યારે આપણે શું કરીશું, તો એ પણ સમજી લઈએ. ઓકે, ત્યારે શું કરવાનું બેટા? તો કે ત્યારે તમારું જ્યારે આ રીતનું તમારું કન્ડિશન બનતું હોય, જ્યારે બેટા આ રીતનું તમારું કન્ડિશન બનતી હોય ત્યારે આપણે શું કરીશું? ઓનલી ફોર એક જ વસ્તુ, ઓનલી ફોર એક જ વસ્તુ, એની માટે ફોર્મ્યુલા યાદ રાખવું પડશે કે જ્યારે વિદ્યુતભારની વહેંચણી થતી હોય ત્યારે. પણ એના પહેલાં સમજી લઈએ એક પોઈન્ટ કે આની પર ક્યુ વીજભાર હતો બેટા, હવા આની ઉપર કેટલો થાય? તમે જ્યારે સંપર્ક બેટા બંનેનો કરશો ત્યારે આ ગોળા ઉપર પણ ક્યુ બાય ટુ વીજભાર થશે, આ ગોળા ઉપર પણ બેટા ક્યુ બાય ટુ સરેરાશ કહેવાય ને, સરેરાશ એક પ્રકારની જોવા મળશે. પણ બંને સરખો સરખો વિદ્યુતભાર વહેંચાઈ જશે. ક્યારે વહેંચાય? આ કન્ડિશન હોય ને ત્યારે, કે સમાન આકાર, કદ, દ્રવ્ય સમાન આપ્યું હોય તો બેટા સરખા સરખા ભાગે વિદ્યુતભાર વહેંચાશે, બાકી વિદ્યુતભાર વહેંચાશે નહીં સરખા ભાગે. ડન. વિદ્યુતભાર સરખા ભાગે ન વેચાય. ક્યારે ન વેચાય? કે જ્યારે આકાર મતલબ કે એની ત્રિજ્યા, સપોઝ આ ગોળો બેટા આપ્યો તો એની એ પણ કન્ડિશન ચર્ચા કરી લઈશ. સર સર સમજો, હવે તમે સમજો બેટા, આ એક ગોળો, આ બંનેની આની ત્રિજ્યા હું લઈ લઉં બેટા આર વન, આની ત્રિજ્યા આર ટુ. હવે તમે મને પ્રશ્ન પહેલા પ્રશ્ન સમજી, પહેલો જ પ્રશ્ન કે બંનેની ત્રિજ્યા કેવી આપી? અલગ. તો મેં તો હાલ તમને એવું કીધું વિદ્યાર્થી મિત્રો કે સમાન આકાર, સમાન કદ હોવા જોઈએ અને સમાન દ્રવ્ય હોય તો જ વિદ્યુતભારની વહેંચણી સમાન થાય. જો આકાર બેટા બંને ગોળાઓ હતા, કદ બંનેનું અલગ થઈ ગયું, સમાન દ્રવ્ય રાખ્યા મેં, સમાન દ્રવ્ય બેટા હોય તો હવે વીજભાર કેટલો થાય? સમજો કે આ બેટા પ્રથમ ગોળો જે હતો એનો વીજભાર હું ધારી લઉં ક્યુ વન છે આનો. તો હવે વિદ્યાર્થી મિત્રો વીજભાર નો ન વેચાય, ન વેચાય કેમ ન વેચાય? તો મેં તમને કીધું કે બંનેની ત્રિજ્યા કેવી આપી સર, તો ન વેચાતો હોય તો વીજભાર બેટા કુલ વિદ્યુતભાર કેટલો મળે? કહેશે મને કે સાહેબ કુલ ભાર તો કુલ વિદ્યુતભારને હું બેટા કુલ વિદ્યુતભાર હું કહી એ ક્યુ કે બંનેના સરવાળા જેટલો હોય, એ તો બંને માટે સરવાળો થાય. તો ક્યુ વન પ્લસ કુલ વીજભાર બેટા ક્યુ કેટલો હશે? Q one plus Q two. તો શું આ પ્રથમ ગોળાનો હું વિદ્યુતભાર શોધી શકું સરળતાથી? પ્રથમ ગોળો તમારો બેટા હોય, સપોઝ આને હું કહી દઉં, તો આનો વિદ્યુતભાર ક્યુ વન હું શોધી કઈ રીતના? એકદમ સિમ્પલ ફોર્મ્યુલા. ક્યુ વનનું બેટા ફોર્મ્યુલા આવે આર વન એની ત્રિજ્યા, બરોબર, ફરી એની ત્રિજ્યા પ્લસ આર ટુ આર. ડન. આ પહેલું ફોર્મ્યુલા યાદ રાખજો, ઓકે, કે જ્યારે અસમાન ત્રિજ્યા આપેલી હોય વિદ્યાર્થી, ત્યારે અસમાન ત્રિજ્યા તમને આપેલી હોય ત્યારે પ્રથમ ગોળા પરનો વિદ્યુતભાર કેટલો હોય? તો ક્યુ વન બરાબર R one upon R one plus R two કૌંસ બાર Q. Same to same Q two ઉપર જો પૂછાય તો ક્યુ ટુ ઉપર બેટા એની ત્રિજ્યા લઈ લો આર ટુ.
Divide R one plus R two અને કુલ વીજ. કમ્પ્લીટ. આ ક્યારના ખેલ તમારા થશે? આ બધા ખેલ ક્યારે ખેલવાના થશે વિદ્યાર્થી મિત્રો? કે જ્યારે ત્રિજ્યા સમાન ન આપેલી હોય ત્યારે. બાકી જો સમાન બેટા આપેલી હશે તો વિદ્યુતભાર સરખા સરખા ભાગમાં વિભાજિત થઈ જશે. પ્રશ્ન કરાવો એક સરસ મજાનો, સમજો. હવે એક સૂત્ર પેલા લખી દેજો, એક સૂત્ર, સેકન્ડ સૂત્ર, બરાબર? આ બે સૂત્રો ફટાફટ પહેલા એકવાર લખી દો, પછી આપણે આની શરૂઆત કરીએ. હવે પ્રશ્ન બેટા સમજ સમજો કે આ પ્રથમ ગોળો મારો હતો, આની ઉપર ક્યુ વીજભાર હતો, આનું નામ આપું એ. ઓકે, આ બી વીજભાર હતો, બી ગોળો, આની ઉપર વીજભાર હતો બેટા. ઓકે, અહીંયા પણ આપણે ક્યુ અથવા અહીંયા લખીએ, આની ઉપર બેટા કેટલો વીજભાર હતો? ભાર. હવે હું મેં શું કરું કે આ જે વીજભાર બેટા ક્યુ હતો, તો આની એક સી ગોળાના તટસ્થ સી ગોળા ઉપરનો વીજભાર બેટા કેટલો હતો? આના સંપર્કમાં લાવું અને આની હાથે એક ડી ગોળો સંપર્કમાં લાવું જેનો વીજભાર પણ કેટલો હતો? તો હવે મારો પ્રશ્ન એવો કે એ અને બી પર વીજભાર કેટલો હશે? કન્ડિશન આપી દીધી. એ કન્ડિશન એવી બેટા આપેલી કે કન્ડિશન તમને અહીંયા એવી આપેલી છે કે બંને જે ગોળાઓ બેટા હશે એ આની અંદર લખી દો આ કન્ડિશન, સમાન આકાર તમારો, સમાન આકાર આપેલો, સમાન દ્રવ્ય આપેલું, આ બધું કહી દો, બરાબર? સમાન આકાર, સમાન દ્રવ્ય અને કદ પણ કેવું? સમાન. આ ત્રણે ત્રણ કન્ડિશનો આપણને અહીંયા આપેલી છે કે ત્રણે ત્રણ કન્ડિશનો આપણને આપેલી છે. ભાઈ તમે પ્રશ્ન કરશો કે સર આમાં તો આમ નો થાય, આમ નો થાય, બરાબર? આ બધા પ્રશ્નો તમે કરો. ઓકે, તમે પ્રશ્ન કરો કે સર આમાં નો થાય, એટલે મેં એના માટે જ મેં લખી દીધું કે અહીંયા આ કન્ડિશન તમને આપેલી, બરાબર? આ કન્ડિશન આપણે એપ્લાય કરીને જ ચાલીશું ત્યારે વીજભાર કેટલો થશે? સરખો સરખો વિભાજિત થશે. ઓકે, તો સરખો સરખો જો વીજભાર વિભાજિત થતો હોય તો હવે મને પ્રશ્ન કે એ અને બી ઉપર હવે વીજભાર કેટલો હશે? ઓકે, હવે એ અને બી ઉપર હવે બેટા કેટલો વીજભાર હશે? તો એ વીજભાર જો આપણે શોધવો હોય તો આપણે સરળતાથી હવે શોધી શકીએ. કઈ રીતના શોધવાનું સમજજો, કઈ રીતે વીજભાર શોધવું? તો કઈ ના કે આ ક્યુ હતો સરેરાશ, આ ક્યુ તો આનું અડધું થાય. તો હવે બેટા જે એ અને સી, હવે તારો જે એ ગોળો હશે એ ગોળા ઉપર કેટલો હશે? Q by two. એ ગોળા ઉપર કેટલો થાય? Q by two. તો સી ઉપર પણ કેટલો હશે? Q by. Okay, પ્રશ્ન બીજો અહીંયાથી, હવે આ ક્યુ હતો તો બેટા બી ઉપર હવે કેટલો થઈ જાય? ક્યુ થઈ જાય, કેમ કે ટુ ક્યુ ના અડધા ક્યુ, તો ડી ઉપર પણ કેટલો થઈ જાય? થઈ જાય. બસ આજનો એપ્લાય કરીને આપણે કુલમનો નિયમ બેટા અદિશ સ્વરૂપે જ્યારે આવશે ને, તમે ભણીશો આના પછીના, ફરી હું તમારી સામે લાઈવ આવીશ ત્યારે તમને કુલમનો લાવીશ, બરાબર? એની અંદર આ બધા કોન્સેપ્ટ એપ્લાય કરવાના હશે. આ બધા કોન્સેપ્ટ તમે એપ્લાય કરશો તો કુલંબના નિયમની અંદર જે બળ લાગતું હશે બળ તમે સરળતાથી શોધી શકશો. ઓકે, તો યાદ રાખી લેજો આટલા ફોર્મ્યુલા, બરાબર? એ કોઈ ફોર્મ્યુલા હજ છે જ નહીં આની અંદર, ખાલી એક જ ફોર્મ્યુલા હતું કે ક્યુ વન કઈ રીતના ફાઇન્ડ કરવો, તો કે R one R one plus R two કરો અને અહીંયા મૂકી દો કુલ વિદ્યુતભાર Q one plus Q two કરો. અને બેટા ક્યુ ટુ જો શોધવા હોય તો ક્યુ નું ફોર્મ્યુલા પણ આપણે લખ્યું R two R one plus R two કરો, અહીંયા પણ કુલ વિદ્યુતભાર ક્યુ મૂકી દો. આ કન્ડિશન ક્યારે કે જ્યારે પદ સમાન ન આપેલો, જો જુદું આપ્યું ત્યારે કન્ડિશન એપ્લાય કરવાની હશે. અને સૌથી એમપી થર્ડ ત્રીજા નંબર પ્રેરણ, પ્રેરણ સૌથી મોસ્ટ એમપી, સૌથી વધુ પ્રશ્નો પણ આના જ પૂછાય પ્રેરણના, કે કોઈ પદાર્થને પ્રેરણ કરવું, પ્રેરણ તમે બેટા પ્રેરવું તમને ખબર હશે, પ્રેરણ પ્રેરવું તમને બધાને ખબર હોય કે કોઈ પદાર્થ પ્રેરણ, તમે ઘણા પ્રેરણ વિશે પરિચિત પણ હશો કે કઈ રીતના પ્રેરણ થતું હશે, બરાબર? કોઈ તમને ક્લાસરૂમમાં આવીને એમ કે બે મોટી વાતો કે બેટા કોઈ ટીચર આવીને, બરાબર, બે મોટી વાતો કે તમને પાછું કેવું થાય ખબર, તમે તો એમ તમને તો એમ જ થાય આજ તો એ કેમ ત્યાં સુધી તો લાગે કે આજ તો ધાડ માર દઈશું, બે દિવસ ઘોડો દોડ, બરાબર, ત્રીજા દિવસે પાછો જ્યાં હતો ને ત્યાં પાછો આવી જ જાય યાર, બરાબર? આ મોટિવેશન વાતો થતી હોય ત્યારે આવું બની રહે, બરાબર? તો આપણે પ્રેરણ કરવાનું એટલે આપણે કોઈકની હેલ્પ લઈશું બેટા, ઓકે, હેલ્પ આપણે લઈશું, એ હેલ્પની મદદથી પદાર્થને વિદ્યુતભારિત કઈ, એની પાસે વિદ્યુતભાર હશે નહીં, વિદ્યુતભાર કઈ રીતના આવશે ને. બીજા નંબરની બેટા મેથડ આવશે પ્રેરણ. અને બોર્ડ માટે તૈયારી કરતા હોય તો આઈએમપી પ્રેરણ પૂછાય, પદાર્થને પ્રેરણ કઈ રીતના કરાય, બરાબર બેટા? તો પ્રશ્ન પૂછાય એવો કે પ્રશ્ન તમારો પૂછાય કે પદાર્થને પ્રેરણ કઈ રીતના, તો બે પદાર્થોને એકબીજા સાથે સંપર્કમાં લાવ્યા સિવાય, પહેલી કન્ડિશન ખાસ યાદ રાખજો કે પ્રેરણ કરતા હોય ત્યારે બે પદાર્થોના સંપર્કમાં લાવવામાં આવશે નહીં, લાવ્યા સિવાય લખ્યું. પહેલો પોઈન્ટ કે બે પદાર્થને પણ સંપર્કમાં લાવવાના નહીં, પ્રેરણની મેથડ આવતી હોય પદાર્થોના લાવીશું નહીં, બરાબર? તો બે પદાર્થોને એકબીજા સાથે સંપર્કમાં લાવ્યા સિવાય વિદ્યુત ભાર કરવાની છે. Okay, complete. પ્રેરણ કોને કહેવાય? તો બે પદાર્થોને એકબીજા સાથે ભૌતિક સંપર્કમાં લાવ્યા સિવાય વિદ્યુત ભારિત કરવાની પદ્ધતિ. બે પદાર્થોના સંપર્કમાં આપણે લાવીશું નહીં તો પણ પદાર્થ વિદ્યુત ભારિત કઈ રીતના થશે ને એ તમને સમજાવું. ઓકે, આ પદ્ધતિ બંને પદાર્થો પર અલગ અલગ પ્રકારનો વીજભાર ઉત્પન્ન. ઓકે, આ શીખવા માટે પહેલા વિદ્યાર્થી મિત્રો ફરી ફરી એનું એ રિપીટ થાય, ડબલ્યુજીએફ યાદ કરી લો અને એએસપીઆર, ઓકે, એસ પર યાદ કરી લો, તો જ તમે આ કમ સારી રીતે સમજી શકશો. હવે બેટા આપણે શરૂઆત કરીએ, જ્યારે પ્રેરણ પદાર્થનું પૂછાય ત્યારે સમજજો. તો આ એક ગોળો આપેલો બેટા અને આ એક અવાહક સ્ટેન્ડ, ઓકે, ગોળો એ રીતના અહીંયા પણ આ બેટા ગોળો આપેલો અને અહીંયા પણ આ એક અવાહક સ્ટેન્ડ. અત્યારે બંને ગોળા પરનો એ ગોળા ઉપરનો બેટા વિદ્યુત ભાર કેટલો? કન્ડિશન આ સ્ટેન્ડ બેટા જે હશે ખાસ કમ્પલસરી યાદ રાખજો, સ્ટેન્ડ તમારું હોય એ અવાહક હોય. સ્ટેન્ડ કેવું હોય બેટા? અવાહક. ગોળાઓ કેવા હશે? વાહક, બરાબર. પણ બેટા અત્યારે જે વિદ્યુત ભારો હશે બેટા કેટલા હશે? તો હવે સમજો કન્ડિશન અહીંયાથી ખબર સમજો કે બેટા આ ગોળો હતો, આ ગોળા સાથે આ અવાહક સ્ટેન્ડ તો તમારું હતું, એ રીતના અહીંયા પણ બેટા ગોળો હતો, અહીંયા પણ અવાહક સ્ટેન્ડ હતું. હવે બેટા આપણે પ્રેરણ કરવાનું. તમે જ્યારે પ્રેરણ કરતા હોય ત્યારે શું કરવાનું? તો કે આ બંને જે હશે કન્ડિશન, આ બંને બેટા એકબીજા સાથે સંપર્કમાં આવશે. આ બંને ગોળાઓના આપણે એકબીજા સાથે સંપર્કમાં લાવવાના થશે. ઓકે, આ બંને ગોળાઓ બેટા એકબીજા સાથે સંપર્કમાં તમે જ્યારે લાવશો, આપણે લાવીએ સંપર્કમાં, આ બેટા સંપર્કમાં આવશે. સંપર્કમાં જ્યારે આવશે ત્યારે ત્યાં હું એક સળિયો લાવું બેટા, અને આ સળિયા તરીકે હું કાચનો પસાર, કયો સળિયો લઉં બેટા? કાચનો સળિયો હોય તો તમને ખબર હોવી જોઈએ વિદ્યાર્થી મિત્રો, કાચનો ડબલ્યુ ડબલ્યુ જીએફમાંથી કાચનો સળિયો જો હોય, કાચના સળિયા ઉપર બેટા વિદ્યુત ભાર કેવો હોય? ધન હોય. તો વીજભાર જો ધન હોય ના બેટા જે સળિયો હોય એને કહેવાય પ્રેરક, પ્રેરક સળિયો કે મોસ્ટ આઈએમપી પ્રેરક સળિયો. પ્રેરક સળિયો બેટા ધન વીજભાર હશે તો ગોળામાં ઉત્પન્ન થતો વીજભાર સળિયાથી વિરુદ્ધનો હશે, ધન હશે તો ત્યાં ઋણ હશે. કેમ કે એકબીજા વચ્ચે આકર્ષણ થાય. જો ધન બતાવો તો બંને એકબીજાથી દૂર જતા રહેશે, બરાબર? તો અહીંયા બેટા ધન હશે, એ રીતના અહીંયા પણ ઋણ બતાવો, અહીંયા પણ બેટા. હવે કન્ડિશન કઈ એપ્લાય કરો? હવે પાછા શું કરો? છૂટા પાડી લો. અબ છૂટે પડને, હવે તમે વિદ્યાર્થી મિત્રો શું કરો? આના છૂટા પાડી લો, ફટાફટ છૂટા પાડી લેશો, બરાબર? છૂટા પાડશો બેટા ત્યારે શું થશે? કંઈ નહીં, કે આ શું થશે કન્ડિશનમાં એવું થશે કે આ તમારો જે ગોળો બેટા હશે એ ગોળા ઉપર, તો અહીંયા સળિયા ઉપર ધન હતો તો આ ગોળા ઉપર આખા ઉપર ઋણ વીજભાર થઈ જશે. બીજો જે ગોળો હશે બેટા એની ઉપર ભાર કેવો થશે? આ કન્ડિશન. ઓકે, આ કન્ડિશન આની અંદર વધારે જવાની જરૂર નથી, બરાબર? પણ આમાંથી જે પોઈન્ટો હશે ને એ ખાસ સમજો. પહેલો પોઈન્ટ કે પ્રેરક સળિયો જે હશે વિદ્યાર્થી મિત્રો, પ્રેરક સળિયો એટલા સળિયો, પ્રેરક સળિયા ઉપર જે વીજભાર હશે, ઓકે, એના કરતા વિરુદ્ધ વીજભાર ગોળાની અંદર ઉત્પન્ન. ડન. બીજો પોઈન્ટ, પ્રેરક સળિયો, પ્રેરક પદાર્થ, પ્રેરક પદાર્થ પોતાનો વીજભાર ક્યારેય ગુમાવશે નહીં, વીજભાર ગુમાવતો પણ નથી, વીજભાર મળતો પણ નથી. પ્રેરણ ફક્ત ગોળાઓની અંદર. પ્રેરણ કયો થાય? પકડ બે બેટા ગોળાઓ એની અંદર થાય, એની પ્રકારનું પ્રેરણ નહીં. મોસ્ટ આઈએમપી પ્રશ્ન આ હતો બેટા કે સળિયો જે પ્રેરક પદાર્થ હશે, પ્રેરક પદાર્થ ક્યારે ક્યારે ભાર આવશે. કે આપણા આજના લેક્ચરમાં બેટા ત્રણ વીડિયો, મતલબ કે ત્રણ ટોપિક જોયા, ત્રણ વીડિયો ક્યાં, બરાબર? ત્રણ ટોપિક જોયા કે વિદ્યુત ભાર પદાર્થને કઈ રીતના કરવો, બરાબર? પહેલી ઘર્ષણ હતી, સંપર્ક આવી ગયું, ત્રણ તમારું આવી ગયું. ઓકે, આ ડન, તમારું આટલું યાદ રાખજો. ઓકે, અને પ્રેરણા માત્ર પદાર્થમાં જ થાય, મેં તમને સળિયામાં થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ ત્રણમાંથી કોઈની કોઈ મેથડ પૂછાય પાછી, ત્રણમાંથી વિદ્યાર્થી મિત્રો મેથડ તમારી પૂછાય, બરાબર? ત્રણમાંથી કોઈ પણ, આ કોઈ દો, આ સંપર્કમાં સૌથી વધુ, કેમ કે આના ક્વેશ્ચન બધા પૂછાય, આના ક્વેશ્ચન સંપર્ક ના પૂછાતા આપણને જોવા મળશે વિદ્યાર્થી મિત્રો. તો આ યાદ રાખી લેજો એકવાર. અને એક ખાસ કે એપ્લિકેશન કોર્સ તમારી માટે અવેલેબલ છે, ધોરણ બારમાં હોય, ધોરણ અગિયાર સાયન્સ, બરાબર? આ બધા માટે એપ્લિકેશન અવેલેબલ છે. ત્યારે ફટાફટ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, વિદ્યાશાલાની એપ્લિકેશન મળશે, એમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરો અને વહેલા અથવા પહેલાં કરો એપ્લિકેશન. તો આજે છ જુલાઈની ઓફર હતી, છ જુલાઈની જગ્યાએ છે ધોરણ બારનો કોર્સ મળશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આટલું પહેલાં કરી લેજો, ત્રણ રીતો. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જ્યારે મળીશું ત્યારે આપણો ટોપિક હશે, તો પહેલાં જેટલો બને એટલો પણ નવા અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, શેર તો ખાસ કરજો.